ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીસી જાડેજા સહિત ટીમે ઈંગ્લીશ દારૂનો ભરેલ ટ્રક ઝડપી પાડ્યો. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જાડેજાએ જણાવેલ કે ઈંગ્લીશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો રકમ 47,80,320 સહિત કુલ 63,70,320ના મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ભાવનગર એસપી અને મહુવા ડીવાયએસપી રીમા ઝાલાની સૂચના માર્ગદર્શન હેઠળ ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીસી જાડેજા સહિત ટીમ મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે નેસવડ ગામથી ભાણવડ ગામ તરફ જવાના રસ્તા ઉપર કોઠાવાળી ખોડિયારમાંના મંદિર પાસે એક બંધ બોડીના ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂનું કટિંગ કરાવવાની ફિરાકમાં છે. જે બાતમી આધારે ટીમ તાત્કાલિક ત્યાં જઈ રેડ પાડી તપાસ કરતા ટીમ ચોંકી ઉઠી હતી. ટીમને જોઈ અંધારાનો લાભ લઈ ટ્રક ડ્રાઈવર સહિત ભાગી છૂટ્યા હતા. ઇંગ્લિશ દારૂ બિયર જથ્થો ટ્રકમાં મળી આવેલ. ટ્રક અને મુદ્દામાલ મહુવા પોલીસ સ્ટેશનમાં લાવી મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ અને ભરત છગનભાઈ કનક રહે મહુવા અને મુર્તુજા અજગર અલી ચોકવાલા રહે મહુવા, ટ્રકનો ચાલક અને બે ત્રણ અજાણ્યા શખ્સોને ઝડપી પાડવા ધમધમાટ શરૂ કર્યો હતો. 63,70,320નો મુદ્દામાલ કબજે કરાયો. આ કામગીરીમાં પીઆઈએઆર વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વીસી જાડેજા, સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર સહિત ટીમ જોડાયેલ.